આ ખોટી જીદ છે હા તમારી. આ બહાર આટલું મોટું કમ્પાઉન્ડ છે, ત્યાં ખાવા બેઠા હોત તો. અહીં શું લેવા બેઠા છો વચ્ચો વચ?
Listen, Mister Ghost.
હે? શું બોલો છો?
We Gujarati people, we offer food first to ghost.
હોતું હશે, આપણામાં ક્યાં આવી કોઈ ઓફર છે?
કાળી ચૌદસે ચાર રસ્તે નહીં મૂકતા.
ત્યાં છે ચૌદસ છે.
અરે પણ ચાર થેપલા આપી દીધા એમાં શું ફરક પડે છે?
થેપલા નહીં, ઢેબરા.
હવે બધું એક જ છે ને.
હોતું હશે, રૂવાટી અને વાળ જેટલો ફરક પડે.
હે?
પેલામાં મેથીની ભાજી તમે અંદર નાખો.
Mister Ghost,
સારું.
if you accept our offer, we get out. But if you not accept, then we stay here. We eat here, sleep here. ભલે ને you kill us.
શું કિલ ને બધું શું સમજાવો છે એને?
હું છું ને.
એમ?
હા હા,
ઓકે, તો મિસ્ટર ગોસ્ટ, this zebra મેં બનાવ્યા એને શું કહેવાય?
એ હા, I made, મેં બનાવી.
I made with my hand, handmade and ઢેબરા આઈટમ સરસ એમ કહેવાય ને એમ.
હા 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 હા, બોલો બોલો. હા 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 હા, 100%.
We sometimes eat with ચા
હા હા, બોલો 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 બોલો.
એન્ડ સમટાઈમ્સ શું હોય, દહીં, વિથ દહીં એન્ડ સમટાઈમ્સ વિથ એર.
હા હા હા. હે, એર?
લુખ્ખા નહીં ખાતા કોરા કોરા એમ એવું. So like this.
Mister Ghost, if you shy, we close our eyes and we turn.
M
You eat, we get out. Only if you eat, we get out. If you don't eat, we stay here. Okay?
એ ખાશે.
નીકાળો જલ્દી, ચટણી નીકાળો.
ચટણી છે ને, લસણની છે. હા, ખાઓ. હા, ટેસ્ટી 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 ટેસ્ટી. બસ આટલું ચાલશે.
બે કંજૂસ, વધારે નાખો ને.
કેમ? અરે ચચરે.
જવા દો, જવા દો, જવા દો, જવા દો.
એમ દૂર જ રાખો, બરાબર?
હા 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 હા, પરફેક્ટ.
હવે કરું.
હવે ફરી જાઓ, ફરી જાઓ, Come on.
તમે શ્યોર છો ને બધી રીતે?
હા હા, હવે શ્યોર છું.
હા
આંખો બંધ કરો.
હા હા. પરમલાલ, પરમલાલ, તમે છો ને જોડે છો ને?
હા હા હા, હવે.
હા, વચ્ચે વચ્ચે બોલતા રહેજો બસ ખાલી.
હા હા, હવે.
હા બસ, ઓકે.